પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પંદર, સોળ અને સત્તર સપ્ટેમ્બરે ગુજરાતની મુલાકાતે છે. આ ત્રિદિવસીય મુલાકાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નિર્માણ પામેલા આવાસનું તેઓ લોકાર્પણ કરશે. ત્યારે ચાલો મળીએ એવા પરિવારને જેમનું ઘરના ઘરનું સપનું સાકાર કરવામાં સરકારની આવી આવાસ યોજનાએ ચાવીરૂપ ભૂમિકા ભજવી છે.
ઝડપથી વિકસી રહેલા ભારતમાં દરેક નાગરિકને માથે છત હોય એ આજની જરૂરિયાત છે. આ બાબતને લક્ષ્યમાં લઈ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પીએમ આવાસ યોજના આરંભી અને આ યોજનાને ગુજરાતમાં સાકાર કરી રહ્યા છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. રાજ્ય સરકાર ઘરના ઘરનું સ્વપ્ન સાકાર કરવા લાખો પરિવારોને આપી રહી છે આર્થિક સહાય. ગુજરાતમાં પીએમ આવાસ યોજના હેઠળ ચૌદ લાખ ઘરનું નિર્માણ થયું છે. બે હજાર ચોવીસના ફેબ્રુઆરી માસમાં જ આ પૈકીના એક પોઈન્ટ ત્રણ લાખનું લોકાર્પણ કરાયું હતું.
किसी भी गरीब के लिए उसका अपना घर उसके उज्जवल भविष्य की गारंटी होता है। लेकिन समय के साथ परिवार बढ़ रहे हैं, इसलिए नए घरों की जरूरत भी बढ़ती जा रही है। हमारी सरकार का प्रयास है कि हर किसी के पास पक्की छत हो, अपना खुद का घर हो, अपने सपनों के लिए एक उत्तम आशियाना हो।
આદરણીય શ્રી નરેન્દ્રભાઈ એવા પરિવારની પડખે ઉભા રહ્યા અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાખો પરિવારોના માથે પાકી છત આપી છે. કેન્દ્ર સરકારના આ વર્ષના બજેટમાં પણ એમણે સંકલ્પ કર્યો છે કે દેશના ગ્રામીણ વિસ્તારોમાં બે કરોડ પ્રધાનમંત્રી આવાસ ઉભા કરવામાં આવશે. ગુજરાતમાં આપણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ કંડારેલા ગરીબલક્ષી કાર્યક્રમોના પથ ઉપર આગળ વધી રહ્યા છીએ.
ગુજરાત સરકાર આર્થિક રીતે નબળા વર્ગોને આવાસની સગવડ આપવા અથાગ પ્રયાસ કરી રહી છે. અમદાવાદ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીએ ઝુંડાલમાં બનાવેલા અગિયારસોથી વધુ મકાનો તેની સાક્ષી પૂરે છે. અહીં દરેક ઘરમાં bedroom, drawing room, study room, kitchen અને બે વોશરૂમ જેવી ઉત્તમ સુવિધા છે. આ પ્રોજેક્ટમાં વીસ બ્લોક છે, જેમાં સાત માળ છે અને દરેક માળ પર આઠ ઘર છે. અહીં પાર્કિંગ જેવી સુવિધા રહેવાસીઓનું જીવન વધુ આસાન બનાવે છે. અહીં સોલાર રૂફટોપથી પર્યાવરણ સંરક્ષણનું કામ થાય છે, તો ચિલ્ડ્રન પ્લે એરિયા નાના ભૂલકાઓને રમવાની મોકળાશ પૂરી પાડે છે.
ભાવના પરમાર યોજનાના આવા જ એક લાભાર્થી છે અને તેમની ખુશી આપની સાથે વહેંચે છે.
જે લોકોના સપના હોય છે કે મારું પોતાનું એક ઘર હોય, એ આ યોજના થકી પુરવાર થાય છે. એટલે હું આ યોજના અંતર્ગત એટલું જ કહેવા માંગુ છું કે આ વધારેમાં વધારે આવાસ જેની પાસે નથી બિલકુલ રહેવા માટે ઘર, એ દરેકના માટે આ યોજના પહોંચે એમના સુધી એવી આશા રાખું.
પ્રોજેક્ટ સાથે સંકળાયેલા અધિકારી સમગ્ર પ્રોજેક્ટનો ચિતાર આપે છે.
આ હાઉસિંગ સ્કીમ રૂપિયા એકસો અઠ્યાવીસ પોઈન્ટ જીરો બે કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલ છે, જેનો કુલ વિસ્તાર આડત્રીસ હજાર એકસો ત્રેવીસ ચોરસ મીટર છે. આ હાઉસિંગ સ્કીમમાં પાર્કિંગ પ્લસ સાત માળના કુલ વીસ બ્લોકનું બાંધકામ કરવામાં આવેલ છે, જેમાં દરેક બ્લોકમાં છપ્પન આવાસો એમ કુલ મળીને અગિયારસો વીસ આવાસો બનાવેલ છે.
આમ ગરીબ અને મધ્યમ વર્ગની આવાસની જરૂરિયાત પૂર્ણ કરવામાં પીએમ આવાસ યોજના મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે.